ખેડામાં આવેલા ગળતેશ્વરના મહીસાગરમાં પૂરના પાણી ઓસર્યા છે, પણ ખેડા જિલ્લા તેમજ વડોદરા જિલ્લાને જોડતો પુલ બંધ હોવાથી ભાવિક ભક્તો, સ્થાનિક રહીશો તેમજ વેપારીઓને મોટી મુશ્કેલીઓનો સામનો કરવાની નોબત આવી છે. મહીસાગર પર બાંધવામાં આવેલો પુલ ખેડા તેમજ વડોદરા જિલ્લાને જોડતો હોવાથી અહીં વાહન વ્યવહાર માટે વ્યસ્ત રહેતો હોય છે. નોકરી, ધંધા તેમજ ખેડૂતો અને ભાવિક ભક્તો મહાદેવના દર્શન કરવા અહીંથી અવરજવર કરતા હોય છે. ભારે પૂર બાદ પૂરના પાણી ઓસરી ગયાને 3 દિવસ થયા છે, પણ હજી પુલ પરથી જતો રસ્તો બંધ રાખવામાં આવ્યો છે, જેના કારણે દરેકને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પૂરના કારણે પુલ પર અનેક જગ્યાએ ગાબડા પડ્યા છે. લોકો આ પુલ વહેલી તકે શરૂ કરવામાં આવે તેની રાહ જોઈ રહ્યા છે.
પરિસ્થિતિ સાહેબ, 3 દિવસ થયા મહીસાગરમાં પાણીમાં પાણી આવ્યું હતું, 3 દિવસથી ઉતરી ગયું છે. આજે એવું છે કે આ બધા હેરાનગતિ થાય છે બધા. 3 દિવસથી પુલ ચાલુ થઈ ગયો છે તો પણ આ લોકો જવા નથી દેતા. ધંધો અમારા અઠવાડિયેથી બંધ છે સાહેબ. બસ બીજું કંઈ નહીં, આ પબ્લિક હેરાનગતિ જાય છે. આપણે એવા કહેવા માંગીએ છીએ કે પુલ ચાલુ કરી દે, બસ બીજું કંઈ નથી સાહેબ.
હાલ આ ગળતેશ્વરના પુલ માટે ગયા વર્ષે આ પુલ ઉપરથી પાણી ગયું હતું, તૂટી ગયું હતું અને છેલ્લા 10 જ મહિના થયા આ પુલ નવો આખો રિનોવેશન ઉપર બનાવ્યો. ગયા વર્ષે 2-2.5 મહિના બહુ તકલીફ પડી હતી, હમણાં પણ બંધ છે. હજુ કોઈ જાતનું કોઈ ચાલુ કરવાનું કોઈ એંધાણ દેખાતા નથી, એટલે બહુ તકલીફ પડે છે માણસોને આવવા જવાની. કોકને દવાખાને જવું હોય, કોકને કામ ધંધો કરવો હોય, કોઈક ખેડૂતને માલ લઈ જવો હોય, શાકભાજી લઈ જવી હોય, બહુ હેરાનગતિ થાય છે.
ધંધો કરીએ નારિયેલ પ્રસાદનો, આ છોકરા કંઈક ફોટા વોટા પાડે એવો ધંધો કરીએ, બીજું કશું નહીં. આ તો અઠવાડિયું થઈ ગયું, આ પાણીનો વરસાદ ચાલુ હતો ને ત્યારનો જ ધંધો બંધ છે, પણ પાણી 2-3 દાડા થયા ઉતરી ગયો છે. સરકારને એ જ કહીશું કે ભાઈ અમારા રોજગારી બંધ છે સાહેબ, બરાબર. આ છોકરા ધંધો કરે.